નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપણી સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ સત્તર બે બે હજાર ચોવીસ વાર શનિવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ ગેડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ ગેડની અંદર બારસોથી પંદરસોને એકવીસ રૂપિયા જામનગર માર્કેટિંગ ગેડની અંદર નવસો ત્રીસથી પંદરસોને પંચાવન રૂપિયા વાકાનેર માર્કેટિંગ ગેડની અંદર અગિયારસોથી ચૌદસો ને રૂપિયા રાજકોટ માર્કેટિંગ ગાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસોને બાણું રૂપિયા જેતપુર માર્કેટિંગ ગેડની અંદર અગિયારસો પિંચોતેરથી ચૌદસો ને રૂપિયા ગોંડલ માર્કેટિંગ ગેડની અંદર બારસો એકથી ચૌદસો એકાણું રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ત્રીસથી ચૌદસો ને છન્નું રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ત્રીસથી પંદરસો રૂપિયા પૂરા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી પંદરસો ને ત્રીસ રૂપિયા તારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી ચૌદસો ને ત્રેપન રૂપિયા રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને એકાવન રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકવીસથી પંદરસો ને એકાણું રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો ને વીસ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો સિત્તેરથી પંદરસો રૂપિયા પૂરા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો પાંચ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી છેતાલીસ રૂપિયા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો બાર રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો રૂપિયા ઓડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ત્રેસઠ રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના બજાર કપાસના બજાર ભાવ જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર